તાલુકાના કુબારાવણી ગામે તલાટી મંત્રીએ વર્ષ બે હજાર છની અંદર હકપત્રક નંબર છનું આખું રજિસ્ટર છે એ ગુમ કરી દીધું. એની એફઆઈઆર થઈ બે હજાર છમાં, સોળ વર્ષ પછી બે હજાર બાવીસમાં એનું ચાર્જશીટ થયું અને હજુ કોર્ટમાં કેસ ચાલુ છે. પરંતુ ગામ લોકો, કુબારાવણી ગામના ગામ લોકોને હકપત્રક નંબર છ મળતું નથી એ બાબતે આજે રજૂઆત કરી છે અને રજૂઆતને ધ્યાને લઈ કલેક્ટરશ્રીએ પ્રાંત સાહેબને આદેશ કર્યો છે. જૂનાગઢ તાલુકાના પાતાપુર ઇટાળા રોડ ઉપર ગુડાજલી નદી ઉપર એક પુલ બની રહ્યો છે વર્ષોથી. છેલ્લા બે અઢી વર્ષથી આ પુલનું કામ ચાલુ છે. આ પહેલાં ત્યાં એક બેઠી ધાબી હતી, બેઠું જેને કહેવાય કે કોઝવે ટાઈપનું, એને તોડી નાખ્યું અને તોડ્યા પછી નવું નાળું બનાવવાનું કામ ચાલુ થયું, પણ બે વર્ષથી પૂરું જ થતું નથી. લોકોને અનેક મુશ્કેલી પડે છે. આ પ્રશ્ન બાબતે આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે. આ સિવાય વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગામેના અનેક ગામડામાં અને ખાસ કરીને છોડવડી ગામમાં પ્રોપર્ટી કાર્ડ મળતા નથી અને પ્રોપર્ટી કાર્ડ નહીં હોવાના કારણે પોતાની મિલકતની ઓનરશીપનું કોઈ ડોક્યુમેન્ટ નથી, માલિકી હકનું ડોક્યુમેન્ટ નથી. આ બાબતની રજૂઆત આજે કલેક્ટર સાહેબની સમક્ષ મૂકી છે. એમણે સૂચન આપી છે કે સ્વામિત્વ યોજના અંતર્ગત વહેલી તકે આ પ્રોપર્ટી કાર્ડનો પ્રશ્ન ઉકેલવામાં આવશે. આ સિવાય વિસાવદર તાલુકાના રામપરા ગામે ધાબડધોયા નાની સિંચાઈ યોજનાનું ડેમ જે છે લીકેજ છે. બે ત્રણ વખત રિપેર કર્યા પછી પણ હજુ એ ડેમ લીક થઈ રહ્યો છે. આ લીકેજ બાબતની રજૂઆત પણ આજે કલેક્ટરશ્રી સમક્ષ કરેલી છે. આ સિવાય ખંભાળિયા ઓજત ગામે વાસ્મો યોજનાનો એક સંપ બનેલો છે, ઘણા સમયથી બની ચૂક્યો છે, પણ આ સંપ છે ગામ લોકોને સોંપવામાં આવ્યો નથી. ગામ લોકોની માંગણી છે કે આ સંપ જો સોંપવામાં આવે તો તાત્કાલિક એનો ઉપયોગમાં લઈ શકાય એમ છે. આ બાબતે પણ અધિકારીઓએ આશ્વાસન આપ્યું છે કે આવતા બે ત્રણ મહિનામાં સંપ સોંપી દેવામાં આવશે.